નમસ્કાર દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર આગામી બજેટમાં ખેડૂતો માટે પોતાની તિજોરી ખોલી દેવાની તૈયારી કરી રહી છે. કૃષિમંત્રી સાથે સંકળાયેલા અધિકારીઓનું કહેવું છે કે ખેડૂતોની આવક વધારવાની સાથે તેમને મળનારી આર્થિક સહાયની રકમમાં પણ દોઢ ગણો વધારો કરવામાં આવશે. આ ઉપરાંત પાક વીમા યોજનાનો લાભ પણ વધુ ખેડૂતોને સુધી પહોંચાડવામાં આવશે. મિત્રો, નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવવાનું છે. મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે. ઉપરાંત પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે. મિત્રો, સરકાર બે હજાર ચોવીસ અને પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ કરતાં લગભગ ઓગણચાલીસ ટકા વધુ હશે. આ બજેટથી તે માત્ર ખેડૂતોની આવક વધારવામાં મદદ કરશે નહીં, પરંતુ પાક વીમાનો વિસ્તાર વધારવામાં પણ મદદ કરવાનો છે. મિત્રો, ફેબ્રુઆરીમાં આ યોજના શરૂ થયાને પાંચ વર્ષ થશે. તેથી સરકાર આગામી પાંચ વર્ષ સુધી ખેડૂતોની આવકમાં પચાસ ટકાનો વધારો કરવાની તૈયારી કરી રહી છે. કૃષિ મંત્રાલયનો હેતુ ખેડૂતોને વાર્ષિક ધોરણે આપવામાં આવતી નાણાકીય સહાયની રકમ વધારવાનો છે. બજેટમાં મિત્રો ફાળવણી બાદ કૃષિ મંત્રાલય ખેડૂતોને મળતી છ હજાર રૂપિયાની રકમ વધારીને નવ હજાર રૂપિયા કરશે. મતલબ કે હવે ખેડૂતોને પાંચસો રૂપિયાને બદલે દર મહિને સાતસો ને પચાસ રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. હાલ પીએમ કિસાન યોજના હેઠળ એક વર્ષમાં છ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે. મિત્રો, તેવી જ રીતે ખેડૂતોના હિતમાં અમલમાં મુકાયેલી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો વિસ્તાર પણ કરવામાં આવી રહ્યો છે. આ યોજના હેઠળ જે બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી અને ખેડૂતોને પાકનો ખૂબ જ ઓછા પ્રીમિયમ પર વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોએ કુલ પ્રીમિયમના માત્ર એક પોઈન્ટ પાંચથી પાંચ ટકા જ ચૂકવવાનું હોય છે, જ્યારે બાકીની રકમ સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. આમ છતાં ખેડૂતો આ યોજના અંગે બુમરાણન પાડી રહ્યા છે. મિત્રો, આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ બજેટમાં ત્રીસ ટકા વધુ રકમ ફાળવવાની તૈયારીઓ છે, જે ચાલુ નાણાકીય વર્ષમાં સાઠ હજાર કરોડ રૂપિયા હતી. એ જ રીતે પાક વીમા યોજના હેઠળ સત્તર ટકા વધુ બજેટ ફાળવવામાં આવશે, જે બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે તેર હજાર છસો ને પચીસ કરોડ હતું. જોકે એ ફાઇનલ નથી કે સરકાર આ નિર્ણયને એક ફેબ્રુઆરીએ રજૂ થનારા વચગાળાના બજેટમાં લાભ આપશે કે નહીં.